શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે શહેર પ્રમુખના વરદ હસ્તે આન બાન સાથે ધ્વજવંદન કાર્યક્રમ કરવામાં આવ્યો. પ્રજાસત્તાક પર્વ નિમિત્તે શહેર ભારતીય જનતા પાર્ટીના કાર્યાલય ખાતે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધ્વજવંદન કાર્યક્રમમાં શહેર પ્રમુખ અભયભાઈ ચૌહાણ ઉપસ્થિત રહ્યા હતા, જેમના વરદ હસ્તે રાષ્ટ્રગાન સાથે રાષ્ટ્રધ્વજને ફરકાવવામાં આવતા ઉપસ્થિત સર્વોએ રાષ્ટ્રધ્વજને સલામી આપી હતી. બાદ લશ્કરમાં સેવા આપનાર સેનાઓનું સન્માન કરવામાં આવ્યું હતું.
તોતેરમાં ગણતંત્ર દિવસ નિમિત્તે શહેર ભાજપ કાર્યાલય ખાતે ધ્વજવંદન માટે શહેર અધ્યક્ષ શ્રી અભયસિંહજી ચૌહાણને આમંત્રણ આપું છું. આપના વરદ હસ્તે ધ્વજવંદન કરો.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ભારત માતા કી. સૌને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આજના ગણતંત્ર દિવસ નિમિત્તે ભારતીય નિમિત્તે આપણે આ ફુગ્ગાઓ, તિરંગાઓ હવામાં છોડીએ છીએ. બોલો ભારત માતા કી, ભારત માતા કી, વંદે વંદે. માન્ય શહેર અધ્યક્ષ શ્રી અભયભાઈ છે.
આજનો દિવસ આપણા સૌ માટે ગૌરવવંતો દિવસ છે મિત્રો. ઓગણીસો ને સુડતાલીસમાં દેશને અનેક લોકોએ અહીંથી જેમ ભાઈ નરેશભાઈએ કીધું એમ અનેક લોકોએ પોતાની જાતનું બલિદાન આપ્યું છે. મિત્રો, આપણે તો હવે દેશ માટે મરી પીટવાનો નથી, પણ આપણે દેશ માટે હવે જીવવાનો સમય આવ્યો છે. જો આપણે સારી રીતે એક નાગરિક કર્તવ્યનું પાલન કરતા કરતા દેશ માટે જો જીવીએ તો આદરણીય મોદીજીના નેતૃત્વમાં એક ભારત શ્રેષ્ઠ ભારતની જે કલ્પના છે અને વિકસિત ભારત તરીકે દુનિયામાં ભારતને લઈ જવાનું છે, એની ચોક્કસ એ કલ્પના આપણે સૌ સાકાર કરી શકીશું. મિત્રો, આજના દિવસે આપણે સૌ એવા લોકોને યાદ કરીએ, રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલ, સુભાષચંદ્ર બોઝ, જેમણે યુવાનીમાં હસતા મોઢે ફાંસીના માંચડે ચડ્યા છે, એવા અનેક શહીદ વીરો, વીર ભગતસિંહ, શિવરામ રાજ્યગુરુ, ચંદ્રશેખર આઝાદ, અશફાકુલ્લા ખાન, આવા તો અનેક અનેક લોકો, આ બધાને પણ આજે આપણે યાદ કરી નતમસ્તક વંદન કરીએ છીએ. દેશને એક બનાવવા, લોકશાહીને મજબૂત કરવા માટે અનેક મહારાજા રાજા રજવાડોએ ખૂબ દિલના ભાવ સાથે હસતા મુખે પોતાના રજવાડાઓ માં ભારતીના ચરણોમાં ધર્યા છે. મિત્રો, આપણે સૌ ભાવેણાવાસીઓ ગૌરવ લઈએ, આપણું મસ્તક એક ઉત્સાહ સાથે, અભિમાન સાથે ઊંચે એવું કામ આપણા ભાવનગરના નેક નામદાર પ્રજાવત્સલ રાજવી મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ સૌ પ્રથમ પોતાનું રજવાડું માં ભારતીના ચરણોમાં ધરી એક ઉત્કૃષ્ટ ઉદાહરણ દેશ સમક્ષ પૂરું પાડ્યું.
નરેશભાઈ સોનાણી, જીતુભાઈ, ઝડપથી આપણે નીતિનભાઈ, કમલેશભાઈ, રાજુભાઈ, જસુદાદા, ઝડપથી લાઈન સર આપણે એક એક. ભાવેશભાઈ, હાર્દિકભાઈ, આ એક અબ્દુલભાઈ, ફોટો ફોટો ઉભા રહો એક મિનિટ. અલ્પેશભાઈ ફોટો લઈ.